श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
સૌરાષ્ટ્રની રાજનીતિના આ બંને ચહેરા, એક Geetaba Jadeja જે ધારાસભ્ય છે અને બીજો Rajdeepsinh ribda કે જે પોતે રાજનીતિમાં આવવા માટે થનગની રહ્યા છે. પરંતુ અત્યારે જો વાત કરવામાં આવે તો આ બંને જણા લોકોની મદદે આવ્યા છે. લોકોની મદદે એટલે પણ આવ્યા છે કારણ કે ગોંડલ અને સૌરાષ્ટ્રની અંદર મેઘ તાંડવ થયું છે અને આ મેઘ તાંડવમાં ક્યાંક ને ક્યાંક જે લોકો હેરાન થઈ રહ્યા હતા, આ બંને વ્યક્તિઓ લોકોની મદદ કરવા સામે આવ્યા. આમ તો આ બંને પરિવારને, જયરાજસિંહ જાડેજાના પરિવારને અને રાજદીપસિંહ રીબડાના પરિવારને બાપે માર્યા વેર છે, જે દરેક ગોંડલનો વ્યક્તિ જાણે છે. પરંતુ આજે કંઈક એવું છે કે આ બંને વ્યક્તિઓ મેદાનમાં આવ્યા છે અને મેદાનમાં એટલે પણ આવ્યા છે કે લોકોની મદદ કરવાની છે. અને તેની પાછળનું એક કારણ એવું પણ માનવામાં આવે છે કે ગીતાબા એટલે મેદાનમાં આવ્યા છે કારણ કે ganesh gondal જેલમાં છે અને Rajdeepsinh ribda એટલે મેદાનમાં આવ્યા છે કેમ કે ganesh gondal જેલમાં છે. બંને વચની વચ્ચે જોવા જઈએ તો ganesh gondal એક કોમન ફેક્ટર આપણને દેખાય છે. પણ ખેર, જે પણ હોય રાજનીતિમાં, પણ વાસ્તવિકતા એ છે કે લોકોની મદદ ભરપૂર થઈ રહી છે.
મારું નામ છે સવિતા. મોટી ખીલોરી ગામ અમારું છે. મકાન પડી ગયું છે.
વરસાદથી શું પરિસ્થિતિ થઈ તમારે?
વરસાદથી અમારું ઘર પડી ગયું છે. બાપુનો વીડિયો જોયો, રીબડાવાળા બાપુનો, અને ઘરમાં પાણી ગરી ગયું છે. અને બાપુનો ફોન કરીને બાપુ અમે ફોન કર્યો તો બાપુ ટીમ ઘીરે મોકલી દીધી. બાપુ ખુદ આવ્યા તેડવા અમને અને અમને રીબડા પુગાડી દીધા છે. અને નાસી બધી રહેવાની, ખાવાની અને સુવા બેસવાની બધી સગવડ કરી દીધી છે બાપુએ. મારા બે દીકરા હલવાઈ ગયા છે ગામડે, પણ એ વરસાદના કારણે અમારે ભેગા નથી થયા હજી. અને બે એક કાર મેકડા હલવાઈ ગયા છે ને એક સિંહકમાં છે મારો દીકરો. એટલે બે નોખા નોખા છોકરા છે, એ બે વરસાદના કારણે અમારે ભેગા નથી થઈ શક્યા.
છો
અમે મોટી ખિલોરીના છીએ, અમે ગોંડલથી આવ્યા છીએ અને બાપુ આવ્યા હતા, રીબડાવાળા બાપુ, એમનો સંપર્ક કરી અને અમને અહીંયા રીબડા પહોંચાડી દીધા છે. અને બધી સુવિધા અત્યારે આ ખાવા પીવાની રહેવાની સુવિધા બધી કરી દીધી છે.
RAR ફાઉન્ડેશનનું આ સૂત્ર રહ્યું છે. ખાસ કરીને અત્યારે અતિવૃષ્ટિને લઈ લોકો જે હેરાન થાય છે, જે ખાસ કરીને નીચાણવાળા વિસ્તારના લોકો, તો અત્યારે RAR ફાઉન્ડેશન કઈ રીતની કામગીરી કરી રહી છે?
સાથે સાથે સેવા પરમો ધર્મનું સૂત્ર પણ અમે લઈને નીકળ્યા છીએ અને સમગ્ર વિસ્તારમાં ગોંડલ શહેર અને ગોંડલ તાલુકાના તમામ ગામડામાં આશરે સો એક પરિવાર સો એક પરિવારથી વધારે લોકોને અમે આશરો આપીને રહેવા, ખાવા, પીવાની બધી સુવિધા કરી દીધી છે. અમુક લોકોના ઘર પડી ગયા છે, અમુક લોકોના ઘરમાંથી પાણી પડે છે, અમુકના ઘરમાં પાણી આવી ગયું છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા તમામ લોકોને સરકારી તંત્રની સાથે રહીને સરકારી તંત્રને જ્યાં જરૂર હોય અમને ધ્યાન દોરે છે, અમારે જ્યાં જરૂર હોય ત્યાં સરકારી તંત્રને ધ્યાન દોરી છે અને અમે સાથે મળીને આવી જ રીતે મૂળ જ્યાં જરૂર પડે એ નીચાણવાળા વિસ્તારમાં જે જે લોકો અન્ય જરૂર છે એ બધાને અમે મદદ કરી છે.
ખાસ કરીને આજે કેટલા પરિવારોને આશરો આપી રહ્યા છે? અત્યારે છેલ્લા અડતાલીસ બોતેર કલાકથી જે અતિવૃષ્ટિ છે, લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે કેટલા પરિવારોને આશરો છે આપ આપી રહ્યા છો?
કેટલા લોકોને આશરો એટલે મેં કીધું એમ કે સો એક પરિવારથી વધારે લોકોને અમે આશરો અને બધી વ્યવસ્થા કરાવી દીધી છે. અહીંયા હાલ અત્યારે આપણે રીબડા છીએ, એવી રીતે આજુબાજુના મારા ગામડામાં ઘણા લોકો અલગ અલગ સમાજના નીચાણ વિસ્તારમાં રહેતા અમારા તાલુકાના ગામડાના લોકોને હું અત્યારે રીબડા શિફ્ટ કર્યા છે. એ એમના ગામડાની નિશાળ પણ ફૂલ છે. જેમ કે મેં કીધું એમ સરકારી તંત્ર સાથે મળીને અમે અત્યારે પ્રાઇવેટ જગ્યા ઉપર બધાને શિફ્ટ કરી દીધા છે. જ્યાં વધારે લોકો છે અને જગ્યા ઓછી પડે છે એટલે ક્યાંય સમાતા નથી, એટલે આપણે પ્રાઇવેટ જગ્યા ઉપર શિફ્ટ કર્યા છે. અને ખાલી આ કુદરતી આફત ગોંડલ તાલુકા કે રાજકોટ જિલ્લા પૂરતી નથી, સમગ્ર સૌરાષ્ટ્ર આના કુદરતના કહેરનો સામનો કરે છે અને આવી જ રીતે બધા ખંભે ખંભે મળાવીને મદદને કરવા નીકળ્યા છે.
લોકોને શું અપીલ કરશો જે અતિવૃષ્ટિમાં લોકો ખાસ કરીને બહાર નીકળે છે, ક્યાંક ને ક્યાંક જીવના જોખમે લોકો છે બહાર નીકળી રહ્યા છે, તો આપના તરફથી લોકોને શું અપીલ કરશો?
હજી આજે જ સવારની વાત છે, ગોંડલમાં ભાદરકાંઠાના એક નદીના કાંઠે એક પરિવાર, લેવા પટેલ સમાજનો બાબરા તાલુકાનો પરિવાર નદીમાં તણાઈ ગયો અને એનું એક નાનું બાળક અને પતિ પત્ની તણાઈ તણાઈ ગયા અને પતિ પત્નીની બોડી આપણને મળી છે. તંત્રને એનડીએફની ટીમ સતત કામગીરી કરે છે. એટલે હું લોકોને ખાસ અપીલ કરું છું કે તમે તમારો પરિવાર ઘરે સુરક્ષિત રહો અને યુવાનોને પણ ખાસ કહું છું કે જ્યાં જરૂર પડે ત્યાં સમગ્ર તાલુકામાં ફોનથી સંપર્કમાં રહ્યો અને કોઈ પણને કાંઈ પણ અર્જન્ટ જરૂર પડે તો અમારો સંપર્ક કરો, તંત્રનો સંપર્ક કરો અને જ્યાં જરૂર પડે ત્યાં અમે મદદ કરશું.
નમસ્તે, Geetaba Jadeja, તોતેર વિધાનસભા ગોંડલ. આજરોજ વરસાદની સ્થિતિમાં ગોંડલ શહેર અને ગોંડલ તાલુકામાં નીચાણમાં વસતા લોકોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે આપ સૌએ આ સ્થિતિમાં ઘરની બહાર ન નીકળવું અને પરિવાર સાથે સાવચેતીના ભાગરૂપે ઘરમાં જ રહી અને સલામતી રહો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. અને અમે લોકો ગોંડલ શહેર અને ગોંડલ તાલુકાના વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં અમે લોકો, અમારું તંત્ર, અમારા કાર્યકર્તાઓ, ટીમ ગણેશના સહયોગીઓ, અમે સૌ ત્રણ દિવસથી આ તંત્ર સાથે કાર્યરત છીએ અને કોઈ પણને કંઈ પણ મુશ્કેલી પડે તો ગઈકાલે અમે જે નંબર જાહેર કરેલા છે તે નંબર ઉપર અમારો સંપર્ક કરવો આપ સૌએ. અને આ સ્થિતિમાં આપ સૌને કોઈને ભોજન જમવાનું કે ફૂડ પેકેટની જરૂર હોય તો વિના સંકોચે.
રાજનીતિ એક તરફ અને આપદા એક તરફ. આમ તો નરેન્દ્ર મોદી કહેતા હતા કે આપદામાં પણ અવસર શોધો અને ક્યાંક ને ક્યાંક લોકોને મદદ કરો. કદાચ આ બંને નેતાઓને અત્યારે એવું જ લાગતું હશે કે આપદા છે તો અવસર શોધી લઈએ. આપ શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।